સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા Patanના Radhanpurમાં કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. રાધનપુર નગરપાલિકામાં કોંગ્રેસનો ગઢ ગણાતા વોર્ડ નંબર એકમાં ભાજપે ગાબડું પાડ્યું. રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર એકના પૂર્વ નગરસેવક ગણેશભાઈ ઠાકોર અને કલીબેન ઠાકોરે કોંગ્રેસને રામ રામ કરી ભાજપનો ખેસ ધારણ કર્યો છે. કોંગ્રેસે કોઈ વિકાસના કામો કર્યા નથી તેવો આરોપ લગાવ્યો છે.
બંનેને ટિકિટોના મેન્ડેટ આપી દીધા છે, એટલે સો ટકા આખી રાધનપુર નગરપાલિકા એક થી સાતે સાત વોર્ડમાં અમે બહુમતીથી જીતવાના છીએ અને આ દરેક પ્રજાના સાથ સહકારથી આ વખતે રાધનપુર નગરપાલિકા એકસો ને એક ટકા ભારતીય જનતા પાર્ટી બનવાની છે.